મને
ચેન પડે નહીં, મન મારું મુંજાય રે.
હા.
ને વધે ને એ પૈસા આપણે આપી દેવાના છે ઘરે.
હા.
એમાંથી પછી મારા મમ્મી પપ્પાને જે કરવું.
ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણે આજના નવા વ્લોગની અંદર. તો મસ્ત મજાનું ભાઈ હવાર પડી ગયું છે ને હવારના અત્યારે ચા પાણી પી લીધા ને 10, 11, 12 વાગવા આવ્યા છે ને આપણે 12 વાગે વ્લોગ શરૂ કર્યો છે. ને તો વચ્ચે જાહેરમાં પાણી શરૂ છે આપણે, કેમ કે અમે છે ને ઓલા લોકો ખેંચે છે રોપ ને એમાં પાણી ભરીને રોપ ખેંચવો પડે ભાઈ. એટલે જુઓ અહીંયા બોલેરો પડ્યો એવડા લોકોનો ને એવડા રોપ ખેંચે છે ને પાણી બધું જાહેરમાં આવે છે. અત્યારે હરિયા ભરી ભરીને ના હરિયા ભરેલા હોય પાણીના ને રોપ ખેંચે છે. જો આપણે પાણી વાળી જાહેરમાં જો ને આગળ ખેંચાય છે એટલે આપણે શરૂ કરવાનું છે કાંજીમાં છઠ્ઠું પાણી. ને આગળ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેતો, કેમ કે આપણે જવાનું છે કાંજીમાં પાણી વાળવા. અત્યારે ઘડીક આગળ જાહેરના હરિયા છે થોડાક પાઈ દઈએ તો આવડા લોકો રોપ ખેંચી લે, પછી જઈએ આપણે આપણા કાંજીમાં. ને જો આપણું જૂનું લોકેશન અહીંયા જ્યાંથી આપણે વિડીયો ગમે ત્યારે સ્ટાર્ટ કરતા ને આજે આઈલો કર્યો છે. ને ઓલી કાંજીના મોગરા આગળ ખૂટવાના છે, બોલે બધે મોગરા ખૂટે છે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો મિત્રો, છે ને આપણે પાણી શરૂ કરી દીધું પાછું કાંજીમાં, જાહેરમાં પાણી વી એવું છે અહીંયા ને રોપભાઈ ખેંચાઈ જશે ને આવડા લોકો વી જશે ને આપણે બેઠા બેઠા વ્લોગ શૂટ કરીએ છીએ. ને કાંજીમાં પાણી શરૂ કરી દીધું. જો આ એક હરિયું પાયું ને એક હરિયું ઓલીકાર પાયું, બે હરિયા પીધા છે ને ત્રીજા હરિયા ઓલીકાર પાણી શરૂ છે. પછી આ હરિયા આવશે આપણે પાણી. ને દાળિયા ખૂટે છે મોગરા, જો અહીંયા ખૂટે બધા મોગરા, કેમ કે આમાં મોગરા ઘણા થઈ જાય. ને હજી આમાં છે ને 25% જેવો માલ છો છે ને આ પાણી છે ને લગભગ 50% જેવો માલ થઈ જાય. ને બાકી તો અત્યારે પાણી દવા આપણે પૂરી કરી દીધી, દવા છાંટી દીધી છે. જર્મન ઓલું જર્મન હું ચમત્કાર એક જર્મન દવા આવે છે મસ્ત, એ તમને આખલે વ્લોગની અંદર જો એ પ્રોડક્ટ આવશે તો બતાવીશ. અને જર્મન શું કામ આપે છે ને એ બધું કન્ટિન્યુ વ્લોગમાં આપણે બતાવીશ, કેમ કે હું છાંટવાનું થાય કે ન છાંટવાનું થાય કંઈ ખબર નહીં. આમાં તો શું છે મોસમ પ્રમાણે આપણે. હાલો ઘડીક ખમીને મળીએ. નાકું વાળી એવું પાણી ભરાઈ ગયું છે નાકાનું. નાકું આપણે વાળી આવ્યા છીએ ને નાકું વાળીને પાછું પાણી અહીંયા જો આ પૂગી ગયું છે, અહીંયા પૂગ્યું હતી ભાઈ. ને જો આ ગાંઠિયા તો જુઓ ખાલી તમે, આ કલરમાં એમ છે ભાઈ, આ કળી જે આવી ને એ બધી કલરમાં એક નંબર છે. જો આવો કલર છે એનો આવો.
જો એકની બધી એમ છે. જો જો એટલે કલરમાં તો ફૂલ મસ્ત છે. ને હવે વાત કરીએ આ કળીની કેટલા પાણી પીશે એમ, તો આ કળીમાં લગભગ છઠ્ઠું કે હા છઠ્ઠું પાણી છે કે સાતમું પાણી છે. હવે આમાં લગભગ પાણી પાવાના છે આપણે બે પાણી, આની વિનાના બે પાણી પાવાના છે. જો બાકી કળી બધી એક નંબર છે. થોડીક પારવી છે પણ ગાંઠિયો થાય સારો. ને ભાઈ સોપેલામાં છે ને એક વસ્તુ એવી છે કે આ જરી આ કળી છે ને, જરી હું કળી છે ને જેવી રીતે જેવી પાંખી હોય ને એવી મસ્ત કળી થાય છે. ને વાવેલી કળી છે ને હારા મારી થાય છે, એ ખબર પડી ગઈ. જે સોંપેલી કળી છે આપણે એ ઓલા લીમડા પાસે છે આપણી, લીમડો દેખાય ના છે ને એક અહીંયા છે. તો સોંપેલી કળી છે ને એમાં એટલું બધું કાંઈ સામેતું નથી, પણ વાવેલી કળી સારી થાય. પણ એક રીઝન એવું છે કે જે વાવેલી કળી છે ને એમાં જે કળી આવે ને ઊંડી વી જાય ને તો એમાં બાફ લાગી જાય છે. એટલે એ એક પોઝિશન બહુ ઉનાળામાં તો રહેવાનું છે, પણ હવે પોરની વાત પોર કરીશું, પણ શું થાય કાંઈ નક્કી તો નહીં. હાલો તો પાણી અહીંયા આવી ગયું છે, આગળ દવાનું છે નાકું વળવા ભાઈ. ને પાણી થોડુંક આમ ધીમું ધીમું હાલે છે, એટલે નાકા નાના નાના છે ને એટલે વાર નહીં લાગે પાતા. પાણી તો હારા હરખું હાલે છે એટલે વાંધો નહીં આવે, એટલું બધું કવરાવતું નથી. તો હાલો ઘડીક પાણી વાળી રાખીએ. વાગી જશે બપોરના 1 વાગવા આવ્યો છે. આગળ જમી કાઢીને જવાનું છે આપણે ઓલી વાળી. હવે ના શું કામ કરવાનું છે ને એ આપણે ખબર નથી. અહીંયા આવશે આગળ બપ્પા, પહેલાં બપ્પા આવી જાય વાળવા પાણી, ને આપણે જવાનું છે ઓલી વાળીએ. હવે ના વિશાલભાઈને એમ પાણી શરૂ છે, એ પી જાય પછી કંઈક દવાનું કામકાજ હશે તો કરશું. ચલો જમી કાઢીને જઈએ ઓલી વાડીએ. હવે પછી જમી કાઢીને આ વાડીએ આવ્યા છે એ ને, કેમ કે મહેમાન આવી ગયા છે. ને પાછો ખાટલો છે ને ભાઈ, ખાટલો અહીં તો પીડ્યો એ ખાટલો લાવ્યા છે ને આગળ એને ભરવાનો છે. હવે કેવી રીતે ભરશું એ તો હવે આ એટલું પી જાય પછી સામે પાવાનું છે થોડુંક એવું, પછી ઘણું ખરું પાવાનું બાકી છે, 3-4 વાગી જાય. તો વિશાલભાઈ પાણી વાળે છે અહીંયા. તો પછી મેં કીધું છે ને પછી ખાટલો ભરીએ આગળ, તમને દેખાડી વિડીયોની અંદર કેવી રીતે અમે ખાટલો ભરીએ છીએ. તો કન્ટિન્યુ આપણે વ્લોગમાં બન્યા રહેતો. બાકી જો અત્યારે પાણી અહીંયા પૂગ્યું છે ને પાણી ધીમું ધીમું પાઈએ છીએ, એટલું પાઈ દઈએ એટલે પછી આપણે જઈએ. ઓલા પણ થોડુંક પાવાનું બાકી છે, અહીંયા થોડુંક પાવાનું બાકી છે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેતો. તો હાલો અમે એટલું પાઈ દઈએ પછી મળીએ પછી ઘડીક ખમી. મારા વિશાલભાઈ સાંભળે ગીત અત્યારે.
આપણે અહીં બેઠા છીએ અત્યારે. વિશાલભાઈનું આ એટલું થોડુંક બાકી છે હજી ભાઈ, કલાક બે કલાકનું પાવાનું બાકી છે. ને તો બગલા સરે છે ને વિશાલભાઈ બેઠા. હે વિશાલ, હવે ડુંગળી પાકે પછી ડુંગળી પૈસા આવે, શું કરવાનું છે તારે?
હું હા હા પેલા તો મસ્ત એક ગાડી લેવાની છે આપણે.
ગાડી?
હા, કામે જવા હાટું.
હા.
પછી ગાડી લઈ લઈને પછી કામે ચડી જવાનું છે.
હા.
એટલે કન્ટિન્યુ આપણે રાત દિવસ ભરવાનું છે. હાલી છૂટો થઈ જાય ને પછી.
હા, છૂટો કરી દે.
એક જૂના મળી એક ગાડી લેવાની છે.
હા.
ને વધે ને એ પૈસા આપણે આપી દેવાના છે ઘરે.
હા
એમાં પછી મારા મમ્મી પપ્પાને જે કરવું એ ઘરેણા કરાવાય તોય ઠીક છે, મકાન કરવું હોય તોય ઠીક છે.
ઘરેણા શું કરવા તારે?
હે અરે ક્યારેક અડધી રાતે ઘરેણું કામ તો લાગે ને.
અડધી રાતે ઘરેણું કેમ લાગે?
લે તો પૈસા ન હોય આપણી પાસે હસોડા ને એ ઘરેણું આપણે કંઈક દવાખાનાનું કામ કે ગમે જરૂરમંદ વસ્તુ પડી હોય આપણે તો એ ઘરેણા આપણે ગમે તે વેચી શકીએ ને તરત પૈસા આપી કે માણસ.
હા. હા હા, એ વાત સાચી, એ વાત તો સાચી છે, પણ ગાડી લેવાની છે એમ ને?
હા, ગાડી એક જૂના લેવાની છે. એટલે અમારે એમ છે કે ઘરે બે ગાડી હોય ને તો સારું રહે.
હમ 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 હમ
તો એક ગાડી હવે એક ગાડી છે અત્યારે, એ હું કામે લઈને વી આવું તો હવે ઘરે કાંઈક વસ્તુ છું હોય તો એને પછી કેમાં જવું ઘરે?
હમ
જો મોવે આવવાનું હોય કાંઈક ને કાંઈક વસ્તુ લેવા, ને કાં દવાખાને હોય કાં વાડીનું કાંઈક દવા છે, ખાતર છે, એવું બધી વસ્તુ લેવા આવવાનું હોય તો પછી એક ગાડીમાં તો કાંઈ થાય નહીં.
નહીં.
હું સવારમાં એટલે ગાડી લઈને વી આવું કામે 8-9 વાગ્યામાં, 7 વાગ્યામાં.
હમ
એટલે હું જાઉં ઘરે સાંજે રાતે 12, 1, 12, 1 વાગી જાય મારે કાયમી ડેલી.
હવે ગાડી આપણે પછી લેવું, પેલા નાકું ભરાઈ ગયું ને નાકું વાળી આવો, નકર છે ને ગાડી. તો હવે નાકું ભરાઈ ગયું છે ને વિશાલભાઈનું સપનું બહુ મોટું છે. જો નાકું વાળવા ગયો છે એ હવે. હે તો હાલો એ ગીત ચાલુ કરી દીધા છે પાછા, આપણે બંધ કરી દઈએ પાછા.
નહીં નહીં,
વિશાલભાઈ નાકું વાળીને આવી જશે પાવડો લઈને એકલા. જુઓ અહીંયા પાણી જાય છે ને વિશાલભાઈને છે ને ભાઈ અત્યારે ગાડી લેવાની છે. મેં કીધું ગાડી લેવી કરતાં પહેલાં લાડી લેની, તો અહીંયા ચાર મહિના છે ને બાજરાના બાટા ટિફિન તો આપે, નકર બિચારો ભૂખો મરી જવાનો છે. પણ કેમ લાગે ભૂખો મરી જાય
ભૂખો તો ન રહું.
નહીં?
પેલા ઓલા ઘરે 10 વીઘા ડુંગળી કરી ને પોર, ત્યારે ઘરે ટિફિન આવતું ક્યારેક, તો ક્યારેક મારા ભાગમાં ન હોય તો કૂતરા લઈને વ્યા હતા.
હમ હા,
હા, હકીકતની વાત છે. તો એ કોઈ દી આમ ભૂખા જેવું નહીં, ગમે ફાફડી ગાંઠિયાનું પડીકું પીડ્યું હોય, બબલા એકાદું પીડ્યું હોય, ગમે એમ કરીને ખાઈ લઉં.
હાલો હાલો આપણે જઈ નાખો આગળ છે ને ભરાઈ દે ભાઈ, ના જઈ પેલા પછી આપણે વ્લોગ શૂટ કરીશું, નકર છે ને આગળ વિશાલભાઈ ના આવી જાય ને પછી વાત કરીએ પાછા.
છેલ્લી બાકી ન હોય તો કાતરા ખાઈ લેતો.
જો અહીંયા પાણી આવી ગયું છે. અહીંયા આખલે છે ને નાખવા આવીને આવે ને ત્યારે પાવડો લેતો આવજે, આટલું ટીપી નાખજે. હાલો વિશાલભાઈની વાટ છે આગળ, તો આવશે એ. બાકી તારું સપનું શું થઈ છે નહીં?
હે, આપણું સપનું છે કે જેમ મા બાપે આપણને હાચવીને મોટા કર્યા ને એમ હવે મા બાપના સપના પૂરા કરવાના છે, એ મારું સપનું છે.
સપનું મને ન લાગતું, મને તો
તમને કેમ ને લાગે?
મને એ બીજું ઊંધું ઊંધું દેખાય ભાઈ.
અરે ઊંધું વિચાર કરે વાણિયા, આ ભાણો છે, મૂકે ઈ ભાણો નહીં, શું કે ઈ આ મારો મામો નહીં હો.
બસ ને સો ભાણો મૂકી દે મામો સૂકી જાય, એ પાકું.
ને બે સુકી જાય તો મારા મામી સુકે નહીં.
નહીં નહીં, જો ભાણો સૂકી જાય તો મામો મૂકી દે. કેમ ખબર છે કે ભાણો આમેલી સટક્યો એટલે મામાનો વારો પીડ્યો. આ મામા ભરોસે હાલે છે આ કામ, જો આ કામ. એટલે મામો અહીંયા આવીને બેઠો છે, કેમ કે મામાની અહીંયા આવો, આ રિપેર કરો. પાવડો લેતો આવો ના, ડિસ્કો કરતો કરતો આવે પાછો. ચાલો આગળ ચા પાણી આવી જાય, પછી ચા પાણી પીને પછી મળીએ ઘડીક ને ખાટલાનું મુહૂર્ત છે ને બાદ નહીં આવે, લગભગ નહીં આવે.
લગભગ હો, લગભગ તો આવી જાય, પછી કઈ કહેવાય નહીં આમ,
જો ખાટલો અહીં પીડ્યો છે કોરે કોરો.
કારણ કે બીજું કઈક કામ સાઈડમાં આવી જાય ને તો ખાટલો પીડ્યો રહે ઘડીક પેલ
એમાં એવું છે પાણી છે ને આમાં 100 વાગી જાય, 107 વાગી જાય, એટલે આજ ખાટલાનું મુહૂર્ત નહીં આવે ને. આજ ફાઇનલી આજ આપણે આપણું પાઈ દેવાનું છે. વિશાલભાઈને ગમે એમ કરે, આ થોડું પાઈ દેવાનું છે. આગળ જો તમે ભલે વિશાલભાઈ પછી રાતને દિવસ ઢેડા ઢેડ ઢેડા ઢેડ કરે, બાકી પાઈ દેવાનું છે ફાઇનલ, એ ખબર છે ને. અમે શું હળગાવ્યું બોલાવે હે ભાઈ?
ઓલું કુવળ.
તો અહીંયા હળગ્યા છે તો એક ધવાડો નીકળે છે ને પાણી ભાઈ રમસકડી આવે એટલે વાંધો નહીં આવે, બગલા દો. તો હાલો પછી મળીએ ઘડીક મેં. હવે ઓલે પણ પાણી સલાઈ દે પછી કેટલું બાકી રહ્યું એમ. એટલે છે ને ચા આવી ગઈ છે, જો ચા. તો વિશાલભાઈ નાકો વાળીને ચા આવે છે લેવા આગળ પીવા, પછી પાછા મળીએ પછી ચા પીતા પીતા મોજે મોજ. ચાલો ચાનો હું ભાગ પાડી નાખું ને બે કપ રહ્યા, એક ફરમો છે, એટલા કપ છે, એટલા કપના ચા છે, બધી પી જવાની છે આજ. ચાલો કન્ટિન્યુ ચા પીવા બધા.
મને ચેન પડે નહીં, મન મારું મુંજાય.
વિશાલભાઈ આવી ગયા. ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મુજાય રે.
મને ચેન પડે નહીં, મન મારું મુંજાય.
ચા વિના મને ચેન પડે નહીં. હાલો ચા પીવા ભાઈ.
હા હા, ખેતલા આપવા જેવી
આ ચાની માં હો મોલે મોજ હો, માની મોજ.
માની
હાલો ચા પીવા બગલાવ. આ હા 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 હા, કેવી?
ખેતલા આપવા જેવી, ખેતલા આપવા જેવી.
હા, ચાલો ચા પી લઈએ બધા, પછી મળીએ પાછા ઘડીક. કેમ ચા પી લઈએ
હાલો બચ્ચાનો હબ્બેડી કો મારવા, હબ્બેડી કો.
છે ને. હાથ પડી ગઈ છે અત્યારે. સુરજ દાદા હાવ ચોખ્ખા ફૂલ થઈ ગયા છે, જુઓ. હા હા, એ જુઓ તો ખરા, ઝૂમ કરી કેમ પણ લાલ સોલ દેખાય, પણ ફોનમાં ન દેખાય. જુઓ ને વિશાલભાઈ પાણી વાળે છે ને આપણે અહીં નાકીને ધ્યાન રાખીને બેઠા ભાઈ. નાકું ધોવાઈ જાય છે ઘડીક થઈને, પછી આગળ અહીંયા વાળી લઈને પછી આપણે આમાં પાણી, હજી આમાં પાણી ચડશે. આ એટલું પીશે ખૂણો, પછી એટલું પીશે, એટલું પાણી, પછી આમાં સીધું પાણી ઠેઠ સામે સુધી પીશે. 1 2 3 પાટિયા ઠેઠ સુધી પીશે આમનું હળ. ને આપણી ગાડી પીડી છે અહીંયા. ને આપણે છે ને ઘરે જવાનું હતું, પણ આમાં શું છે પાણી કવરાવતું છે ને, પછી ઘરે ન ગયા એટલે ઘડી કાંઈ રહેવું પડ્યું. તો હાલો કન્ટિન્યુ છે ને હવે વ્લોગમાં રહેજો અને આપણે વ્લોગ અહીં પૂરો કરી દઈએ કન્ટિન્યુ. તો પછી તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવજો. ને ચેનલમાં ન આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા હતા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હવે, કેમ કે થોડોક સપોર્ટ આપો ને એટલે આપણે છે ને થોડુંક એક નાનું સપનું છે ને એ પૂરું કરીને બધાને બતાવી દઈએ ને. તો કન્ટિન્યુ હાલો, જય માતાજી બધાને, જય જવાન જય કિસાન. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય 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 બાય.